નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આપણને ખબર છે કે ગુજરાતની અંદર કમોસમી વરસાદ આવ્યો અને એ પછી ખેડૂતોની જે હાલત છે દયનીય બની છે. ખાસ કરીને આપણે જો amreli જિલ્લામાં જઈએ તો ત્યાં પણ આ કફોડી હાલત સામે આવી છે, કારણ કે ખેડૂતો એવું કહી રહ્યા છે કે તેમણે કેટલા લાંબા પાછલા વર્ષોની અંદર પણ આવો જે કમોસમી વરસાદ છે નથી જોયો. બધું જ તહેસ નહેસ છે વરસાદ તેમણે કરી નાખ્યું છે, પરંતુ હજુ પણ ખેડૂતો સરકારના સહાયની રાહ જોઈ રહ્યા છે. અને આ બધાની વચ્ચે amreli જિલ્લાના જે પૂર્વ સાંસદ છે તે હવે મેદાનમાં આવ્યા છે. ખેડૂતોને એવું કહી દીધું છે કે એમને જે સાંસદનું જે પેન્શન મળે છે તેમાંથી ખેડૂતોને સહાય કરવામાં આવશે. હવે amreli જિલ્લાની શું પરિસ્થિતિ છે, તેઓ સાંસદ રહી ચૂક્યા છે અને તેમને આવી પરિસ્થિતિ પહેલા ક્યારેય જોઈ છે, સરકારને શું કહેવા માંગે છે તેમની ચર્ચા કરવી છે. મારી સાથે અત્યારે કોંગ્રેસના જે amreli જિલ્લાના પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મર જોડાયેલા છે. વિરજીભાઈ, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે.
Thank you. અભિનંદન, નવા વર્ષની શુભેચ્છાઓ.
તમને પણ નવા વર્ષની શુભેચ્છાઓ.
Thank you, thank you.
Virjibhai, સૌથી પહેલા તો amreli જિલ્લાની વાત કરવી છે, કારણ કે આ કમોસમી વરસાદ આવ્યો એટલે ધોવાણ થયું એવું તો ક્યાંક નથી, પરંતુ લાંબા સમયથી આપણે જોઈએ છીએ કે જ્યારે વરસાદ હોય સૌથી વધારે અતિવૃષ્ટિ તો કે amreli જિલ્લામાં પડે છે. ચાલુ વરસાદે પણ આ જ રીતની પરિસ્થિતિ ખેડૂતો માટે ઊભી થઈ છે. તમે ત્યાં જોયેલું છે, ખેડૂતોની અત્યારે હાલત કેવી છે?
અત્યારે amreli જિલ્લાની હાલત કફોડી છે. amreli જિલ્લા ખેતીવાડી અધિકારીએ 100% રિપોર્ટ કર્યો છે કે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે. કુકાવાવ તાલુકાના એક બે ગામડાને બાદ કરતા amreli જિલ્લાના તમામ ગામડાના પાક નિષ્ફળ ગયો છે તેવો ખેતીવાડી અધિકારીએ રિપોર્ટ કર્યો છે અને ગઈકાલે એમણે ટીવી મીડિયા ઉપર પણ જણાવ્યું છે. 1987માં દુષ્કાળ પડ્યો, રાજીવ ગાંધી તે વખતે પાક વીમા યોજના લાવ્યા હતા અને ખેડૂતોને લાંબો પાક વીમાનો લાભ મળ્યો. 1990માં દુષ્કાળ પડ્યો, ધારાસભ્ય હતો ત્યારે પણ ચિમનભાઈ પટેલની સરકાર હતી, ત્યારે પણ ખેડૂતોને ભારે મોટો લાભ મળ્યો. 1985માં પાક વીમા યોજના આવી અને શરૂઆત હતો અને ત્યારે પણ જે હતો અને અમે લડ્યા, એ પાક વીમાનો લાભ પણ ખેડૂતોને ભારે મોટો મળ્યો. મારા જાહેર જીવનમાં અનેક દુષ્કાળો પડી ચુક્યા છે. ખેડૂતોને દેવા નાબૂદીનો લાભ પણ મનમોહનસિંહ સરકારમાં હું એમપી હતો, 71,000 કરોડ રૂપિયાનું દેવું માફ કરીને ખેડૂતોને બહાર લાવવા માટેનો મારો પ્રયાસ કર્યો. 7% વ્યાજે ટૂંકી મુદતનું ધિરાણ આપવાનું, એમાંય 3% નાબાર્ડની રાહત આપવા માટેનો ઐતિહાસિક નિર્ણય જો કર્યો હોય તો યુપીએ સરકારે કરી અને ખેડૂતોને બચાવવા માટે, ખેડૂતોને ખેતીમાં કામ કરવા રોકવા માટેનો પ્રયાસ કર્યો. તાજેતરમાં જે માવઠું થયું, આ માવઠું થયું એના કારણે જે ખેતીને નુકસાન થયું છે, આવું નુકસાન મેં મારા જાહેર જીવનના 35 વર્ષમાં પ્રથમ વખત જોઈ રહ્યો છું. મને રાત્રે પણ દુઃખ થયું. કોંગ્રેસના ધારાસભ્ય અમિતભાઈએ પત્ર લખ્યો, કે ખેડૂતોના દેવું માફ કરશે અને ખેડૂતોને ટૂંકી મુદતનું ધિરાણ અને મધ્ય મુદતનો હપ્તો માફ કરશે અને ખેડૂતોને જો રાહત પેકેજ આપશે તો અમે અમારો પગાર જે કોંગ્રેસના ધારાસભ્યો છીએ તે મુખ્યમંત્રી ફંડમાં આપવો પડે તો મુખ્યમંત્રી ફંડમાં આપવા માટે સંમતિ દર્શાવી. ભારતીય જનતા પાર્ટી તરફથી હજુ કોઈ માયનો લાલ આગળ આવ્યો નથી. ખેડૂત આજે જગતનો તાજ છે, બિચારો બન્યો છે, આત્મવિલોપન કરી રહ્યા છે. એક ખેડૂતોએ પોતે પોતાના શરીર ઉપર પથ્થર બાંધીને કુવામાં કૂદી પડવું પડ્યું. એક ખેડૂત પોતાની વાડીએ જઈને પોતાના આત્મવિલોપન કર્યું. અનેક ખેડૂતો મગફળી લઈને રોઈ રહ્યા છે, માથે ઓઢીને સરકારનું રોઈ રહ્યા છે. ત્યારે હજી પણ નફટ થઈને મારો શબ્દ વાપરજો, સર્વે કરવાના નામે ધારાસભ્ય ફોટા પડાવે છે. એક ધારાસભ્ય જાય છે, આ તો ગંધાય છે, ભાઈ તારું કમળ તો કેદુનું ગંધાય છે. જ્યારે આટલો બધો વરસાદ પડ્યો છે ત્યારે મગફળી સડી ગઈ છે, તો એમાં તો દુર્ગંધ આવવાની છે. આ પ્રકારના અત્યારે ફતવા ચાલી રહ્યા છે. ત્યારે મુખ્યમંત્રીને હું ગઈકાલે મળ્યો હતો, પરમ દિવસે મળ્યો હતો, મેં મુખ્યમંત્રીને વાત કરી છે. મુખ્યમંત્રી મૃદુ છે, મને કે વિરજીભાઈ મારી લાગણી છે કે ખેડૂતોને જે મદદ કરવી પડતી હશે તે કરવા માટેનો અમારો પ્રયાસ છે. એટલે મને પણ કાલે પ્રેરણા આવી. હું રાત્રે સુવા ગયો ત્યારે કે કોંગ્રેસના ધારાસભ્યો જો કઈ મદદ કરતા હોય તો ખેડૂતના એક અગ્રણી તરીકે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ કરતા પણ એક પ્રોત્સાહિત કરવા માટે સરકારને પણ જાગે એટલા માટે મેં મારા મળતા પેન્શન, અમને 31,000નું પેન્શન મળે છે, એ પેન્શનનો પગારનો ચેક આજે મેં પત્ર પણ લખી નાખ્યો છે અને હું અમિતભાઈને મોકલી આપું છું. કોંગ્રેસના ધારાસભ્યોની સાથે મારો પણ આ પેન્શનનો જે ચેક છે એ મુખ્યમંત્રી ફંડને આપે અને દેવા નાબૂદી માટેનું amreli જિલ્લામાં એક આંદોલન ચાલી રહ્યું છે. હવે 2 તાલુકા બાકી છે. આવતીકાલે લાઠી અને બાબરા તાલુકા સિવાય તમામ તાલુકામાં અમે આવેદન આપ્યું. ખેડૂતો આટલા બધા વ્યસ્ત હોવા છતાં, વાડીએથી ન નીકળી શકે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ ખેડૂતો જોડાયા, માથે પાથરા ઉપાડીને ગયા. મગફળી જે બગડી ગઈ છે મામલતદારને દેખાડી અને મામલતદારને કહ્યું છે કે તમે રિપોર્ટ કરો. કલેક્ટરને મંજૂરી કોઈ ના આપી, પણ કલેક્ટરે કહ્યું કે મંજૂરી આપશો કોઈ નહીં આપો, અમે અમારું આંદોલન શરૂ કરવાના. અમે શાંતિ રીતે આંદોલન કર્યું, ખેડૂતોને જગાડવા માટેનો પ્રયાસ કર્યો છે. ત્યારે હવે મારી રીતિબેન આપની ચેનલ વતી સરકારને વિનંતી છે કે કૃષિ મંત્રી વાઘાણી એ તમારા પૂજ્ય પિતાશ્રી ખેતી બેંકના એક અધિકારી રહી ચુક્યા છે, જે બેંકનો હું ચેરમેન છું, જે ખેડૂતો માટે સ્થપાયેલી બેંક છે. ત્યારે તમે પ્રેરણા લ્યો. રાઘવજીભાઈ જેવો જયારે કૃષિ મંત્રી હતો એ તો નિષ્ફળ ગયો, એક પણ સહાય ચૂકવી શક્યા નથી. અમારી 24માં જે દુષ્કાળ પડ્યો, અતિવૃષ્ટિના કારણે પાક નિષ્ફળ થયો તો એ રદ કર્યું. 25માં હમણાં થોડો થોડો આપતા ખેડૂતોને મળ્યા છે. હવે તો સંપૂર્ણ પાક ધોવાઈ ગયો છે.
ત્યારે ખેડૂતોના દેવા નાબૂદ કરવામાં આવે, ખેડૂતોનું ટૂંકી મુદતનું આ વખતનું ધિરાણ માફ કરવામાં આવે અને ખેડૂતોએ મધ્યમ મુદતનું ધિરાણ લીધું હોય તો આ વખતનો હપ્તો એનો માફ કરવામાં આવે તેવી અમારી માગણી છે અને ખેડૂતોને બચાવવામાં આવે. ખેડૂતોનો ચારો પણ ખતમ થઈ ગયો છે. હવે કોઈ પશુપાલકોને પોતાના પશુ બચાવવા હશે તો કેમ બચાવશે? પાલો ન ખાઈ શકાય તેવો થઈ ગયો, સળગાવી રહ્યા લોકો. ગઈકાલે ટીવી મીડિયાની એક ચેનલ મારફત મેં જોયું, ખેડૂતો પોતાના પાથરા સળગાવી રહ્યા છે, વીણી વીણીને સળગાવી રહ્યા છે. પાણીમાં જયારે પાથરા તણાતા હતા, મગફળી તણાતી હતી, ત્યારે નાની નાની દીકરીઓ તગારા લઈને લાકડા આડું રાખીને, રાઈસ આડી રાખીને, નાડું આડું રાખીને મગફળીને બચાવતી હતી. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ત્યારે મોદી સાહેબ બહુ મોટા ભાષણો કરતા હતા. એકવાર એનું ભાષણ મને યાદ છે, મારા મોબાઈલમાં પણ છે કે દેવા નાબૂદીની વાત કરું તો કોંગ્રેસના પેટમાં તેલ રેડાય છે. મોદી સાહેબ, તમે જો સાચા હો અને આ શબ્દો તમે જો સાચા બોલ્યા હો તો કોંગ્રેસના પેટમાં તેલ રેડાતું નથી. 71,000 કરોડનું દેવું નાબૂદ કરવાનું મનમોહનસિંહનું ઐતિહાસિક પગલું હતું. એની પેલા રાજીવ ગાંધીએ પણ ઐતિહાસિક પગલું લેવું છે. ખેડૂતોને બચાવવા અને ખેતીની જમીનના માલિક બનાવવા માટેનો ઐતિહાસિક નિર્ણય કર્યો હતો. તમારી ભારતીય જનતા પાર્ટી આરએસએસ નહીં, એની વિરોધી હતી. ખેડૂતોને ખેડૂતોની જમીનના માલિક બનાવવા માટેનો ઐતિહાસિક નિર્ણય કરનાર કોંગ્રેસ પાર્ટી છે. ભલે સત્તા સ્થાને નથી. રાજીવજી, રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી આજે જે વોટ ચોરી કરીને અમારું હરિયાણા ચોરી ગયા છો, વોટ ચોરી કરીને તમારા અમારું આજે ભારત દેશની લોકશાહી ચોરી ગયા છો. નાણામંત્રીના પતિદેવ પ્રભાકરન પણ એમ કે છે કે 4 સીટને બાદ કરતા તમામ જગ્યાએ વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી આવું કૌભાંડ કર્યું છે. ત્યારે હવે ખેડૂતો માટે ખોટું બોલવાનું બંધ કરીને ખેડૂતોને સહાય ચૂકવો એવા ઉમદા આશયથી મેં મારો એક મહિનાના પેન્શનનો જે મને ચેક આવવાનો છે એ ચેકની રકમ અત્યારથી જ હું મારા અમિતભાઈ ચાવડા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અને તુષારભાઈ ચૌધરી બેયની સાથે મેં ધારાસભ્ય અને સંસદ સભ્ય તરીકે પણ કામ કરી ચૂક્યો છું, એમને અર્પણ કર્યો છે. અને તાત્કાલિક અસરથી ખેડૂતોને રાજ્ય સરકાર મેં કરેલી માગણી પ્રમાણે ટૂંકી મુદતનું ધિરાણ અને મધ્ય મુદતનો હપ્તો દેવા નાબૂદી અને ખેડૂતોને મોટું એક પેકેજ ચૂકવે તેવી લાગણી હાથ જોડીને વિનંતી સાથે કરું છું, કરે તેવી મારી માગણી છે.
શું લાગે છે, amreli જિલ્લાના આટલા બધા ધારાસભ્યો ભાજપના છે, કઈ કામ કરે છે?
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોમાં તો ભ્રષ્ટાચારમાં જોડાઈ ગયા છે. પાયલ ગોટી ઉપર કરેલા કૃત્ય એનો ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ એને રાજીનામું દેવું પડે. આજે ભાગી ગયો છે, ભાગી ગયો નથી, એ તો ગાંધીનગરમાં બેઠો છે કોઈના બંગલામાં, પોલીસ પકડતી નથી. આ પ્રકારનું જો પાપ ચાલતું હોય તો અમરેલીમાં ચાલે છે. ધારાસભ્યો માથે ફાંકા ફોજદારી કરે છે. મહેશભાઈ કસવાળા કાંઈ બી ખેડૂતો માટે વાત કરતા હતા, આજે ફાંકા ફોજદારી બંધ થઈ ગઈ, સંસદ સભ્ય બોલી શકતા નથી, એનો અમારો કોઈ એક ધારાસભ્ય બોલી શકતા નથી. જેવી દુધાળા ગયા હતા, દુધાળાથી એને કાઢ્યા, એના વિસ્તારના દુધાળામાંથી કાયદા જેવી ઘર ભેગા થઈ જાઓ, અમારે કોઈ સર્વ કરવો પડતો નથી. ધારાસભ્ય પ્રત્યે પણ ખેડૂતોને મોટો રોષ છે. ત્યારે હવે ધારાસભ્ય શું કરશે? એનામાં થોડીક જો માનસિકતા હોય, એનામાં થોડીક પણ જો ખેડૂત પ્રત્યે લાગણી હોય તો કમસે કમ એક પત્ર લખે, પણ પત્ર લખવા માટે પણ એની તેવડ નથી. એનું મને બહુ મોટું દુઃખ છે.
એટલે હવે ખેડૂતોએ ખાલી રાહ જોવાની છે કે કોણ એમની બહારે આવે છે, મદદ કરે છે, કારણ કે ગુજરાતભરની જો પરિસ્થિતિની વાત કરીએ તો હરેક ખેડૂતની આજ છે. ઉદ્યોગપતિઓ મેદાનમાં આવ્યા છે. મને યાદ છે કે પરસોત્તમ રૂપાલા જ્યારે savarkundala ના જીરા ગામની અંદર કાર્યક્રમ હતો ત્યારે ઉદ્યોગપતિઓને એવું કીધું હતું, સવાલ ત્યારે થતો હતો કે તમારી સરકારને સૌથી પહેલા એવું કહી દઉં કે એમના ખિસ્સામાંથી પૈસા કાઢે, ઉદ્યોગપતિઓ તો આપશે.
ઉદ્યોગપતિઓ એની મંડળી આખી ભરી દીધી. ઘણા ઉદ્યોગપતિઓના કેટલાય લાખો કરોડો રૂપિયાના દેવા માફ કર્યા છે, ત્યારે ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ. બીજી અમારી કોઈ માગણી નથી, અમારી કોઈ રાજકીય માગણી નથી, અમારે કોઈ કોંગ્રેસને એમાં ઊભી કરવા માટેની માગણી નથી, પણ ખેડૂતોને અને ખેતીને બચાવવા માટેનો અમારે ઉમદો આશય છે. ત્યારે રાજ્યસભાના અમારા સાંસદ છે, લોકસભાના ચૂંટાયેલા સાંસદ છે, એ પણ મોટા ઉદ્યોગપતિ છે. મંદિરમાં 11 કરોડ રૂપિયા આપ્યા હતા. ગોવિંદભાઈ તમે તો કંઈક બોલો, પણ બોલવાની તેવડ નથી, ટિકિટથી ડરે છે. એ લોકો શું કરશે એની ખબર નથી, પરંતુ મને મુખ્યમંત્રી ઉપર થોડો વિશ્વાસ છે કે કદાચ ખેડૂતો માટે સાચો નિર્ણય લેશે.
બિલકુલ વીરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.